એકવીસમી ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ. વર્ષ ઓગણીસો નવ્વાણુંથી દર વર્ષે માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. બુધવારે ભુજની વિજયરાજ લાઇબ્રેરી ખાતે તેની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ ઉપસ્થિત સાહિત્યકારો અને ભાષાશાસ્ત્રીઓએ ગુજરાતી ભાષાના જતન માટે મનોમંથન કર્યું હતું. રમેશભાઈ તન્નાએ ઉજવણીની વિગતો આપતા જણાવ્યું હતું કે ગુજરાતી ભાષા મહાન છે. આપણી માતૃભાષા મીઠાશથી ભરેલી છે. છેલ્લા થોડા વર્ષોથી ગુજરાતી ભાષા સામે અનેક પડકારો ઊભા થયા છે. વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી નિમિત્તે ગુજરાતી ભાષાના સંવર્ધન અને જતન માટે વિચારણા કરવામાં આવી હતી. ગુજરાતી ભાષાના સંવર્ધન માટે પોતાના સૂચનો રજૂ કર્યા હતા. વિશ્વની અન્ય કોઈ ભાષાના વિરોધ વગર માત્ર ગુજરાતી ભાષાના જતન માટે મનોમંથન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગુજરાતી સાહિત્યકારો, લેખકો અને ભાષાશાસ્ત્રીઓ હાજર રહ્યા હતા.
સમગ્ર વિશ્વમાં એકવીસમી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવાય છે. ઓગણીસો નવ્વાણુંથી ઉજવાય છે અને તમામ માતૃભાષાઓનું જતન થાય, સંવર્ધન થાય એના માટે આ ઉજવણી કરવામાં આવે છે. માતૃભાષા ગુજરાતી એક મીઠાશથી ભરેલી સુંદર ભાષા છે. બીજી બધી ભાષાઓની જેમ માતૃભાષા ગુજરાતીની સામે પણ ઘણા પડકારો ઊભા થયા છે. ત્યારે આજે આપણે બધા ચિંતન કરીએ કે કઈ રીતે આપણે માતૃભાષા ગુજરાતીનો ને પ્રેમ કરીએ, એને આદર આપીએ અને એની સામે જે એ ભયસ્થાનો છે એને આપણે દૂર કરીએ. વિશ્વની બીજી કોઈ ભાષાનો વિરોધ નથી. અંગ્રેજી ભાષા હોય કે બીજી કોઈ પણ ભાષા હોય, એ બધી ભાષાઓ પોતપોતાની રીતે મહાન જ છે. પણ માતૃભાષા ગુજરાતીને સાચવીને આપણે કઈ રીતે જરૂરિયાત પ્રમાણે બીજી ભાષાઓ શીખીને જીવનમાં આગળ આવી શકીએ એની ચર્ચા આજે આપણે બધાએ કરવી જોઈએ. અને અમે અહીંયા આ પુસ્તકાલયમાં જે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો એમાં એ જ ચર્ચા કરી છે.
રમેશભાઈ, એક વસ્તુ એવું કહેવાય છે કે જ્યારે પણ માતૃભાષા દિવસ આવે છે ત્યારે તમામ વક્તાઓ, સાહિત્યકારો, લેખકો એક કહેતા હોય છે કે આપણે ભાષાને બચાવવી જોઈએ. આ કેટલા અંશે?
આ દંભ છે, આને દંભ જ કહેવાય. માતૃભાષાને વેચીને પૈસા ના કમાવાના હોય. ઘણા વક્તાઓ તો માતૃભાષા ગુજરાતીની પણ રોકડી કરી લે છે. હા, તમારો વ્યવસાય છે, તમે પૈસા લઈને ચોક્કસ વ્યાખ્યાન આપો, માતૃભાષા વિશે બોલો, એ એની અમે ના નથી પાડતા. પણ માતૃભાષા એ તો પ્રેમનો વિષય છે, નિસ્બતનો વિષય છે. ભાષા કે સાહિત્યને બચાવવાનું કામ સાતત્યથી કરવું પડે, ધીરજથી કરવું પડે. અને એ કામ જો તમે ન કરતા હો તો માત્ર એક જ દિવસ અમને તો માતૃ ગુજરાતી ભાષા બહુ જ ગમે છે અને અમે તો એને ખૂબ પ્રેમ કરીએ છીએ અને આ બધા પ્રકારનો દેખાડો બંધ કરવો જોઈએ.
રમેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન છે કે અત્યારની જે જનરેશન છે, જે નાના છોકરાઓ છે, જે વડીલો એ લોકોનો ખાસ આગ્રહ હોય છે કે છોકરાઓ અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરે, તો એવા વડીલોને અને એવા વાલીઓને તમે શું?
એવા વાલીઓ કે જે પોતાના સંતાનોને કોઈને કોઈ કારણથી, સાચું કે ખોટું કારણથી અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં જ દાખલ કરવાનો દુરાગ્રહ રાખે છે, એવા લોકોને મારે બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે મહેરબાની કરીને આવું ન કરો. તમારા અંગ્રેજી માધ્યમમાં ભણાવવું અને અંગ્રેજી વિષય ભણાવવો એમાં જમીન આસમાનનો ફરક છે. બાળકને માતૃભાષામાં ભણાવીને અંગ્રેજી મજબૂત કરો ને, કોણ ના પાડે છે? માધ્યમ ગુજરાતી, અંગ્રેજી ઉત્તમ, આ નિરંજન ભગતે વર્ષો પહેલા કહ્યું હતું. તો એને અંગ્રેજી મીડિયમમાં ખોટો દાખલ ના કરશો, એ એનું આખું મગજ બિચારાનું વધારાનો ભાર આવી જાય છે. આપણા આપણે મૂર્ખ પ્રજા છીએ, દુનિયામાં કોઈ આવું નથી કરતા. બીજા દેશોમાં તમે જઈ આવો, કોઈ જર્મન પરિવાર બીજી ભાષામાં પોતાના સંતાનને દાખલ કરે છે? હું તો એમ કહું છું કે અંગ્રેજી માધ્યમમાં દાખલ કરવા માટે સામેથી એક કરોડ રૂપિયા આપે ને તોય દાખલ ન કરાય, કારણ કે એ તો અત્યાચાર છે. એવો અત્યાચાર આપણે આપણા બાળક ઉપર કેવી રીતે કરી શકીએ? આ પૃથ્વી ઉપર જન્મતા દરેક બાળકને પોતાની માતૃભાષાના માધ્યમમાં ભણવાનો અબાધિત અધિકાર છે અને એ અધિકાર જે માતા પિતા છીનવી લે છે એ ગુનેગાર છે. હું તો એમ પણ કહું કે એ પાપી છે, પાપ કરે છે. એને ગુજરાતી માધ્યમમાં ભણાવો, બરાબર એને એનો પાયો મજબૂત કરો, જોડે જોડે અંગ્રેજી પણ ભણાવો. અરે જર્મન, ફ્રેન્ચ જે